અને ભારતીય સૈન્ય જવાનને ફ્રીમાં પુલાવ આપી દેવાનો છે.
બરોબર છે, આનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે. ઘરે પણ નાસ્તો કરવા નથી રહેતો.
નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. અને આજે હું આવી ગયો છું ડાકોર રોડ પર અલીન્દ્રા બસ સ્ટેન્ડ છે ત્યાં ગાડી. ને તમે મારી પાછળ જોઈ શકો છો ચણા પુલાવ છે. હવે ચણા પુલાવ જે ડાકોરના ફેમસ કહેવાય છે, ડાકોર સેવાલિયાના ફેમસ ચણા પુલાવ, તે આજે અત્યારે હું ટ્રાય કરવા માટે આવ્યો છું. તો સરસ મજાના તમને ચણા પુલાવ તમને બતાવી દેવાના છે. તો ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રી આઈશ્રી ખોડિયાર ચણા પુલાવ આપણે ટેસ્ટ કરવાના છીએ. તો મિત્રો, આજે આપણે અલીન્દ્રા ચોકડી જે ડાકોર રોડ છે એનું લોકેશન તમને બતાવી દઉં. આ છે ડાકોર તરફ જવાનો રસ્તો છે, બરાબર છે. અને આ બાજુ છે નડિયાદ જવાનો રસ્તો. અને અહીંયા આવેલું છે આઈશ્રી ખોડિયાર વેજ ચણા પુલાવ, ડાકોર સેવાલિયાના પ્રખ્યાત. તમે જોઈ શકો છો 20 રૂપિયાની ડીશ છે અને ભારતીય સૈન્ય જવાનને ફ્રીમાં પુલાવ આપી દેવાનો છે. જો મિત્રો તમે કોઈ આર્મી કે જવાન હોય, બરાબર છે, મિલિટરીવાળા હોય, આર્મીવાળા હોય, કોઈ પણ ભારતીય સૈન્યના જવાનને અહીંયા ફ્રીમાં તમને ખવડાવી દેવાના છે. આઈશ્રી ખોડિયાર પ્યોર વેજ ચણા પુલાવ છે. તો ચાલો સરસ મજાનો તમને ચણા પુલાવ બતાવી દઈએ. તો અહીંયા આપણે ચણા પુલાવ ખાવા માટે આવ્યા છીએ, સરસ મજાના. તો મિત્ર, શું નામ છે તમારું?
શક્તિકુમાર.
શક્તિકુમાર. ભાઈ શક્તિકુમાર, આપણે એને સરસ મજાના આજે ચણા પુલાવ બતાવી દેવાના છે. અને શું ડીશનો ભાવ રાખ્યો છે આપણે?
ફક્ત 20 રૂપિયા.
ફક્ત 20 રૂપિયા. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાના એકદમ ચટાકેદાર લાગી રહ્યા છે, જોરદાર. 20 રૂપિયાની અંદર તમને ખવડાવી દેવાના છે ચણા પુલાવ, જોઈ શકો છો, જોરદાર. તો અને આ શું છે?
ગ્રેવી છે.
આ ગ્રેવી છે, બરોબર છે.
હા.
તો સરસ મજાની ગ્રેવી તમે જોઈ શકો છો. વાહ વાહ, જોરદાર. તમને 20 જ રૂપિયાની અંદર તમને શક્તિભાઈ તમને જોરદાર ચણા પુલાવ ખવડાવી દેવાના છે, બરોબર છે. જુઓ, આપણે હવે ચણા પુલાવ રેડી થઈ ગયો છે, સરસ મજાનો, જોઈ શકો છો.
હું અહીં છેલ્લા 3-4 મહિનાથી આવું છું અને ચણા પુલાવ ફક્ત 20 રૂપિયામાં મળે છે અલીન્દ્રા બસ સ્ટેન્ડની સામે. બરોબર છે, આનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે. ઘરે પણ નાસ્તો કરવા નથી રહેતો, એને જ નાસ્તો કરું છું. ફક્ત 20 રૂપિયામાં ખવડાવે છે ભાઈ, જોરદાર ટેસ્ટ છે.
સરસ સરસ. હા, બરોબર
સવારે નાસ્તા માટેની બેસ્ટ જગ્યા છે. 20 રૂપિયામાં તમારે પતી જાય, જોરદાર ટેસ્ટ છે.
બરોબર.
બહુ બધા અલીન્દ્રા બસ સ્ટેન્ડની બાજુમાં.
હા, તો મિત્રો જોઈ શકો છો, સરસ મજાનો આપણે અત્યારે ચણા પુલાવ છે. અહીંયા શક્તિભાઈ જોડે આપણે ખાવા માટે આવ્યા છે અલીન્દ્રા બસ સ્ટેન્ડે, જોરદાર.
જબરદસ્ત ટેસ્ટ છે, સરસ મજાનો, એકદમ સ્પાઇસી. અને સવારના નાસ્તાની અંદર જો તમને આ ચણા પુલાવ મળી જાય ને તો બાપુ તમારે આખો દિવસ ખાવાની જરૂર ના પડે, એટલો મસ્ત ટેસ્ટ છે એમ, જોરદાર મજા આવી જાય. તો મિત્રો, તમે ડાકોર તરફ જતા હોય નડિયાદથી તો અલીન્દ્રા બસ સ્ટેન્ડ આવે છે, તો શક્તિભાઈના છે ને અહીંયા ચણા પુલાવ ખાવાનું, માં આઈશ્રી ખોડિયારના ચણા પુલાવ ખાવાનું ભૂલશો નહીં. સરસ મજાના ચણા પુલાવ બનાવે છે. હા, તો મિત્રો તમે જોયો ચણા પુલાવ તો છે જ, પણ એની અંદર જે રસાનો જે ફ્લેવર છે ને એ રસાના લીધે જે ચણા પુલાવનો જે ટેસ્ટ છે ને એ ડબલ થઈ જાય છે, હવે જબરજસ્ત ટેસ્ટ લાગે છે. એટલે આ રસાના લીધે તમને જોરદાર ટેસ્ટ આવે છે અને મરી મસાલાથી ભરપૂર છે, જોરદાર.